હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા સાંજ માટે ખીરામાં જરાય આથો લાવ્યા વગર ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવો લાઈવ હાંડવો બનાવીશ અને સાથે સાથે એની રેસીપી પણ તમારી સાથે શેર કરીશ. તો આ હાંડવો જો તમે સવારે ચા સાથે નાસ્તામાં પણ બનાવશો તો ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે અને જો સ્કૂલે જતા બાળકો માટે બનાવવો હોય તો પણ તમે આ હાંડવો સવારે ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો. જો તમને મારી આ રેસીપી સારી લાગે તો મારા આ વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને મારી આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. તો હાંડવો બનાવવા માટે એક મોટું બાઉલ કે આ રીતે એક મોટી તપેલી આપણે લઈ લેવાની અને મેં અહીંયા એક બાઉલમાં હાંડવાનો લોટ લઈ લીધો છે. તો માપ પ્રમાણે હું અહીંયા બે આખા આ રીતેના બાઉલ ભરી અને એક અડધું બાઉલ એમ અઢી બાઉલ ભરી હું અહીંયા હાંડવાનો લોટ તપેલીમાં એડ કરી દઈશ. તમારે જે રીતે બનાવવું હોય એ રીતે તમે લોટનું માપ લઈ શકો છો. તો મેં અહીંયા એક ગ્લાસમાં છાશ લઈ લીધી છે અને છાશ મેં અહીંયા મોળી લીધી છે. જો છાશ ખાટી હોય તો થોડું અંદર પાણી એડ કરવાનું. હું અહીંયા અત્યારે 2 ગ્લાસ ભરી છાશ એડ કરી દઈશ અને આ રીતે આપણે છાશ અને લોટને મિક્સ કરીશું. જો જરૂર પડશે તો ફરીથી આપણે અંદર થોડી એવી છાશ એડ કરીશું. તમને આ હાંડવાનો લોટ દાળ ચોખાના પરફેક્ટ માપ સાથે કેવી રીતે દળવો, જો એનું માપ જોઈએ તો તમે મારી ચેનલમાં જોઈ શકો છો. એની પણ રેસીપી તમને મારી ચેનલમાં જોવા મળી રહેશે. મેં અહીંયા થોડી બીજી છાશની જરૂર પડી તો અંદર એડ કરી અને આપણે આ રીતે બધું સરસ એવું મિક્સ કરી દઈશું. એકદમ કઠણ પણ નહીં અને એકદમ ઢીલું પણ નહીં, એ રીતેનું આપણે આ રીતે ખીરું બનાવી અને તૈયાર કરવાનું છે. આપણે જરાય આથો લાવ્યા વગર સરસ એવો સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી એવો હાંડવો બનાવીને તૈયાર કરીશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે આ રીતેનું આપણે ખીરું બનાવી અને રેડી કર્યું છે. તો એને 5 મિનિટ માટે આપણે ઢાંકી અને સાઈડમાં રહેવા દઈશું. તો 5 મિનિટ થઈ ગઈ છે, તો હવે ચેક કરીશું કે લોટ આપણો બધો પલળી ગયો છે કે નહીં. આપણે 5 મિનિટ માટે એને રેસ્ટ એટલા માટે આપ્યો હતો કે લોટ થોડો એવો પલળી અને રેડી થાય. તો તમે જોઈ શકો છો કે જરાય આથો આપણે લાવ્યા નથી. આ જ રીતે આ જ ખીરામાં ટેસ્ટી એવો આપણે હાંડવો બનાવીશું. તો એના માટે મસાલા કરીશું બધા. તો મેં અહીંયા આદુ, લસણ, મરચાંની પેસ્ટ 2 ટેબલ સ્પૂન અંદર આપણે એડ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન આપણે સફેદ તલ અંદર એડ કરી દઈશું અને 2 ટેબલ સ્પૂન હું અહીંયા ધાણા જીરું અંદર આપણે એડ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું. 1.5 ટેબલ સ્પૂન જેવું લાલ મરચું પાવડર એડ કરવાનું અને ટેસ્ટ અનુસાર અંદર મીઠું એડ કરી અને તપેલીને આ સાઈડમાં રાખી દઈશું. અને અંદર એડ કરવા માટે મેં અહીંયા દૂધી લઈ લીધી છે. તો દૂધી મેં અહીંયા 250 ગ્રામ જેવી, એટલે કે 250 ગ્રામ લઈ લીધી છે અને હું અહીંયા બધી જ દૂધીનો ઉપયોગ કરી દઈશ. તો આ રીતે દૂધી આપણે છાલ ઉતારી અને પહેલાં તો રેડી કરી દઈશું. દૂધી હાંડવામાં એડ કરવાથી હાંડવો ખૂબ જ ટેસ્ટી બને છે અને એકદમ સોફ્ટ બને છે. જો તમારા બાળકો દૂધીનું શાક ન ખાતા હોય તો આ રીતે દૂધીનો ઉપયોગ કરી અને હાંડવો બનાવીને તમે આપી શકો છો. તો આ રીતે હું બધી જ દૂધી છીણી અને તૈયાર કરી દઈશ. તો આ દૂધીનો લાઈવ હાંડવો ખૂબ જ એવો ટેસ્ટી બને છે. સવારે ચા સાથે ખાવાની ખૂબ જ એવી મજા પડે છે. તો આ રીતે મેં બધી જ દૂધી છીણી અને રેડી કરી દીધી છે. તો એને સાઈડમાં રાખી અને જે મસાલો કરેલું તપેલું હતું એ લઈ લઈશું. એમાં થોડી કોથમીર એડ કરી દઈશું અને જે છીણેલી દૂધી હતી એ આપણે અંદર એડ કરી દઈશું. દૂધી છીણ્યા પછી તરત જ એને આપણે આ રીતે જે હાંડવાનું બેટર રેડી કર્યું છે એમાં અંદર એડ કરી દેવાની, જેથી દૂધી એવી કાળી ન પડી જાય. તો આ રીતે બધા જ મસાલા અંદર આ રીતે મિક્સ કરી અને આપણે રેડી કરીશું. તો આ હાંડવો માનવ માહિર સ્કૂલે જાય છે એટલે લંચમાં અઠવાડિયામાં એકવાર તો લઈ જ જાય છે, એમને ખૂબ જ એવો ભાવે છે. તો હવે આ રીતે મિક્સ કરી અને એમાં ચપટી જેવા ખાવાના સોડા કે સાજીના ફૂલ પણ કહી શકાય એ અંદર આપણે એડ કરી તપેલીને સાઈડમાં રાખીશું. તો મેં અહીંયા થોડું એવું વઘારિયામાં તેલ ગરમ કર્યું છે અને એમાં સૂકા લાલ મરચાં અને મીઠા લીમડાનો વઘાર કરી અને તરત જ આપણે ખીરામાં આ વઘાર એડ કરી દઈશું. ખાસ ધ્યાન રાખવું કે આપણે રાઈનો વઘાર નથી કરવાનો, આ રીતે મરચાં અને મીઠા લીમડાનો જ વઘાર કરવાનો છે. આ રીતે એને મિક્સ કરી દઈશું. આ રીતે ખીરામાં વઘાર કરવાથી સરસ એવો આપણો હાંડવો સોફ્ટ અને ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો હવે આપણે હાંડવો બનાવવાનું શરૂ કરીશું. તો એના માટે મેં નોનસ્ટિક પેન રાખી દીધું છે. ગેસની ફ્લેમ થોડી એવી મીડિયમ રાખવાની. થોડું એવું આપણે તેલ એડ કરી દઈશું. તેલ થોડું એવું ગરમ થાય એટલે થોડી રાઈ આપણે અંદર એડ કરીશું. રાઈ થોડી એવી તતડે એટલે થોડા એવા તલ અંદર એડ કરી દેવાના અને હવે ખીરું ઉપર આપણે અંદર એડ કરીશું. તો તમે જાડા કે પાતળા કે સાઈઝમાં પણ થોડા એવા મોટા કે નાના એ તમે તમારી રીતે બનાવી શકો છો. તો આ રીતે ફેલાવી ઉપર થોડા એવા તલ છાંટી અને એને ઢાંકી અને આપણે 3થી 4 મિનિટ સુધી મીડિયમ ગેસની ફ્લેમ પર થવા દઈશું. તો 5 મિનિટ થઈ ગઈ છે, તો આપણે હવે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે ગોલ્ડન બ્રાઉન જેવી કિનારી આપણને દેખાઈ રહી છે. તો એને આ રીતે ઉલટાવી દેવાનું અને નીચેનો ભાગ પણ સરસ એવો ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ઢાંકી અને શેકવા દઈશું.
તો હવે ચેક કરીશું કે નીચેનો ભાગ પણ સરસ એવો શેકાઈને રેડી થઈ ગયો છે. તો આ રીતે ચેક કરીને જોઈ લેવાનું અને શેકાઈ જાય એટલે આપણે એક પ્લેટમાં એને લઈ લેવાનો. એ જ રીતે હું ફરીથી હાંડવો બનાવીશ. થોડું તેલ એડ કરી, રાઈ એડ કરી, તલ થોડા એડ કરી અને આ રીતે ફરીથી આપણે પુલ્લા આ રીતે પાથરી દઈશું. આ જ રીતે હું અહીંયા બધા જ ખીરાના પુલ્લા કે હાંડવો બનાવી અને રેડી કરી દઈશ અને એક સર્વિંગ પ્લેટમાં હું લઈ લઈશ. તો મેં અહીંયા સવારે ચા સાથે ગરમા ગરમ ખાવાની મજા પડે તેવો ઝટપટ બની જતો કે સ્કૂલે જતા બાળકોને નાસ્તામાં આપી શકાય તેવો લાઈવ હાંડવો બનાવી એની રેસીપી તમારી સાથે શેર કરી. તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, મને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એક નવા વિડીયો સાથે.